નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો જે પીએસસી અને એસએસસી એક્ઝામનું જે રિઝલ્ટ છે તે જાહેર થઈ ગયું છે. જે કહેવાય કે કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે, આમાં કેટલા માર્ક્સથી તમારું મેરિટમાં નામ આવી શકે છે તે અંગે સંપૂર્ણ એનાલિસિસ આજના વિડીયોમાં કરવાનું છે. રિઝલ્ટ કેવી રીતે જોવું તે અંગે પણ હું આજે બતાવવાનો છું. જે મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણી યુટ્યુબ ચેનલમાં તમને સ્કોલરશીપ રિલેટેડ બધી જ ઇન્ફોર્મેશન મળતી રહેશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ઓલ કરી દેજો, એટલે તમને વિડીયો નોટિફિકેશન મળી જાય. બીજું એ કે હજુ સુધી તમે આપણી ટેલિગ્રામ ચેનલ તેમજ ટેલિગ્રામ ગ્રુપ જોઈન ના કરી હોય તો એ જોઈન કરી લેજો. Whatsapp Group પણ બનાવેલો છે, તો Whatsapp Group પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો આપણે વધુ સમય ના બગાડી વિડીયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે જો રિઝલ્ટ ચેક કરવું હોય પીએસસી અને એસએસસી, તમને ખ્યાલ જ હશે કે પીએસસી એક્ઝામ જે ધોરણ છમાં અભ્યાસ કરે છે તેમને આપી હતી અને SSC એક્ઝામ જે ધોરણ નવમાં અભ્યાસ કરે તેમના માટે છે. હવે સૌપ્રથમ વાત કરીએ રિઝલ્ટ તમારે કેવી રીતે જોવું, તો તમારે વેબસાઇટ છે એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી પર આવી જવાનું છે. વેબસાઇટ પર આવ્યા પછી તમારે નીચે આમ સ્ક્રોલ કરવાનું છે અને તમે આ જોઈ શકો છો નોટિસ બોર્ડમાં કે Pse Sse Exam બે હજાર પચીસ છવ્વીસ રીઝલ્ટ નોટિફિકેશન અને click here to download result. તો મિત્રો, તમારે જો રિઝલ્ટ તમારું પોતાનું ચેક કરવું હોય તો સૌપ્રથમ તમારે click here to download result option છે, આના પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમારે ક્લિક કરવાનું નથી. તમારું જો પોતાનું રિઝલ્ટ ચેક કરવું હોય તો સૌપ્રથમ તમારે જે આ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તો આપણે તેના પર ક્લિક કરીશું તો તમે જોઈ શકો છો કે આ રીતનું તમને જોવા મળે છે ઘણા બધા જે ઘણી બધી પરીક્ષાઓ છે તેના રિઝલ્ટો. તો આપણે છે પીએસસીની એસએસસીનું ચેક કરવાનું છે. તો અહીંયા જે પીએસસીની જે પી રિઝલ્ટ છે તે અહીંયાથી તમારે ટીક કરેલા લેવાનું રહેશે. એ ધોરણ છમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે જે પીએસસી અને ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે આ છે સેકન્ડરી સ્કોલરશીપ એક્ઝામ એટલે કે SSE. તો જેમને બી જે બી લાગુ પડતું હોય તે તમારે તમારે ત્યાં તેના પર ટીક કરવાનું છે. અહીંયા વર્તુળ પર તમારે ટીક કરી લેવાનું રહેશે. ત્યાર પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને તમારો જે બી સીટ નંબર છે તે સીટ નંબર તમને જે હોલ ટિકિટમાં હતું તમારે સીટ નંબર તે અહીંયા એન્ટર કરવાનો રહેશે અને ત્યાર પછી ડેટ ઓફ બર્થ એન્ટર કરવાનું રહેશે અને ત્યાર પછી તમારે છે અહીંયા સબમિટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારું રિઝલ્ટ છે તે ઓપન થઈ જશે. તમે જોઈ શકો લખેલું છે કે તમારું પરિણામ મેળવવા માટે તમારો સીટ નંબર અને જન્મ તારીખ એન્ટર કરો અથવા તમારો સીટ નંબર અને આધાર ડેશ નંબર એન્ટર કરો, પછી સબમિટ કરો પર ક્લિક કરો. જો તમારી જોડે જો જન્મ તારીખ એન્ટર ના કરવી હોય તો તમે સીટ નંબર અને જે આધાર ડેશ નંબર છે તે એન્ટર કરીને પણ તમે રિઝલ્ટ ચેક કરી શકો છો. તો આ રીતે તમે રિઝલ્ટ ચેક કરવાનું રહેશે મિત્રો. હવે વાત કરીએ કે આનું જે રિઝલ્ટનું જે કહેવાય નોટિફિકેશન આપણે ચેક કરીએ તો અહીંયા તમારે તેના પર ક્લિક કરવાનું છે. અહીંયા Pse Sse Exam બે હજાર પચીસ છવ્વીસ રીઝલ્ટ નોટિફિકેશન, તો આપણે તેના પર ક્લિક કરીશું. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો પીડીએફ ઓપન થઈને આવી જાય છે. પીડીએફમાં કે ક્વોલિફાય ગુણ કેટલા છે, મેરિટ યાદી તૈયાર કરવાના અંગે નિયમો પણ ત્યાં લખેલા છે. તો મિત્રો, તમને વાત કરું તો પીએસસી અને એસએસસીના જે ક્વોલિફાય ગુણ છે તે પાંત્રીસ ટકા છે, એટલે કે બેતાળીસ ગુણ મિનિમમ લાવવા ફરજિયાત છે. જેમણે બેતાળીસ ગુણ અથવા બેતાળીસ ગુણ કરતાં વધુ માર્ક્સ આવે છે તેવા બધા જ વિદ્યાર્થીઓ પાસ કહેવાય કે પાસ થયા એમ કહેવાય છે. જે બેતાળીસથી નીચા માર્ક્સ હશે, ઓછા માર્ક્સ હશે, તેવા ફેલમાં આવશે. તો આપણે વાત કરીએ PSE SSC, તમે આ જોઈ શકો છો જે કોષ્ટકમાં તમને રિઝલ્ટ સમરી જોવા મળે છે. તો સૌપ્રથમ વાત કરીએ કે પીએસસી છે, PSE એમાં એકસો ચૌદ માર્ક્સ કોને આવ્યા છે? તો એકસો ચૌદ માર્ક્સ અથવા તેનાથી વધુ માર્ક્સ એવા એક વિદ્યાર્થીને પીએસસીમાં આવ્યું છે. એક એક વિદ્યાર્થી એવો છે કે જેને એકસો ચૌદ અથવા એકસો ચૌદથી વધુ માર્ક્સ મેળવ્યા છે. ત્યાર પછી એકસો બે માર્ક્સ કરતાં વધુ એવા બાવન વિદ્યાર્થીઓ છે. ત્યાર પછી નેવું માર્ક્સ કરતાં વધુ એવા પાંચસો વીસ વિદ્યાર્થીઓ છે. ઇઠ્ઠોતેર માર્ક્સ કરતાં વધુ એવા ત્રેવીસો સોળ વિદ્યાર્થીઓ. એ રીતના તમે અહીંયા જોઈ શકો છો. બેતાળીસ માર્ક્સ કરતાં વધુ એવા ટોટલ એ તમે ચોપન છસો સાત એવા તમે જોઈ શકો છો આંકડો, પાંચ હજાર ચારસો સોરી ચોપન હજાર છસો ને સાત એ રીતનું તમને જોવા મળે છે મિત્રો. ચોપન હજાર છસો સાત પીએસસી વિદ્યાર્થીઓએ બેતાળીસ કરતાં માર્ક્સ મેળવ્યા છે, બેતાળીસ કરતાં વધુ માર્ક્સ મેળવ્યા છે. હવે એસએસસીની વાત કરીએ તો એસએસસીમાં બેતાળીસ હજાર આઠસો ઓગણસાઠ એવા વિદ્યાર્થીઓ છે કે જેમને બેતાળીસ કરતાં વધુ માર્ક્સ મેળવ્યા છે અને એકસો ચૌદ કરતાં પણ વધુ માર્ક્સ છે એક પણ વિદ્યાર્થી મેળવ્યા નથી એસએસસીમાં. પરંતુ જે એકસો બે કરતાં વધુ માર્ક્સ છે તે ટોટલ નેવ્યાસી વિદ્યાર્થીઓએ મેળવ્યા છે મિત્રો. તો આ રીતનું તમે જોઈ શકો છો પીએસસી અને એસએસસીનું બંને ભેગું તમને જોવા મળે છે. ત્યાર પછી આગળ વાત કરીએ, તમે જોઈ શકો છો આ રીતનો અલગથી હજુ મેરિટ લિસ્ટ આવશે મિત્રો. શહેરી ક્ષેત્રનું, ગ્રામીણ ક્ષેત્રનું, એસએસસીનું અલગથી આવશે. તમે જોઈ શકો છો કે પીએસસી જે એક્ઝામ છે તેમાં તાલુકાવાઇઝ રાજ્યનો કુલ કોટા હજાર છે, એટલે કે ટોટલ એક હજાર વિદ્યાર્થીઓને લેવામાં આવનાર છે. તો તમે મેરિટનો અંદાજો લગાવી શકો છો કેટલે મેરિટ પહોંચશે. ત્યાર પછી એસએસસી છે જે ધોરણ નવની એક્ઝામ, તેમાં તાલુકા વાઇઝ જે રાજ્યનો કોટા છે તે ઓગણત્રીસો ગ્રા છે, એટલે કે એમાંથી જે ગ્રામ્ય ક્ષેત્રમાં પંદરસો વિદ્યાર્થી લેવામાં આવશે, શહેરી ક્ષેત્રમાંથી હજાર વિદ્યાર્થી લેવામાં આવશે, જે આદિવાસી એરિયા છે તેવા ટ્રાઇબલ વિસ્તારના ચારસો વિદ્યાર્થી લેવામાં આવશે. આ રીતનું મેરિટ મુજબ મેરિટ છે તે આ રીતનું બનવા બનશે મિત્રો. આપણે મેરિટનું એનાલિસિસ છે બીજા વિડીયોમાં કરીશું કે તમારે કેટલા માર્ક્સ હશે તમારું મેરિટમાં નામ આવશે, એ અલગથી એક બીજો વિડીયો પણ બનાવીશું. આજના વિડીયોમાં તમે રિઝલ્ટ કેવી રીતે ચેક કરો તે અંગે તમે જોઈ શકો છો. આ વેબસાઇટ છે એસઈબી એક્ઝામ, એના પર તમે રિઝલ્ટ ચેક કરી શકો છો. તો હવે મિત્રો એક વિડીયો આવશે તેમાં મેરિટ યાદી અંગે, એટલે કે તમારે કેટલા માર્ક્સ હશે તો તમે મેરિટમાં નામ તમારું આવશે તે અંગે સંપૂર્ણ જાણકારી સાથેનો વિડીયો આપણે મૂકીશું. તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો પસંદ આવે તો વિડીયોને ખાસ લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને તમારે જે પણ પૂછવાનું તો કમેન્ટમાં અવશ્ય જણાવજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.